સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી એક હોટલના ચોથા માળે રૂમના બાથરૂમમાંથી કાપડ વેપારી નીચે પટકાતા મોતને ભેટ્યો હતો. ઘટનાના સીસીટીવી કેમેરા જોઈને પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી. હાલ પોલીસે આ અંગેની તપાસ હાથ ધરી છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં ચોથા માળે આવેલી હોટલમાંથી રહસ્યમય રીતે નીચે પટકાતા યુવકનું મોત થયું હતું. અજાણ્યા શખ્સ તરીકે આ યુવકનું મોત થયું હતું. પોલીસ પણ ઘટનાને લઈને મૂંઝવણમાં મુકાઈ ગઈ હતી. ત્યારબાદ પોલીસ તેના પરિવારજનો સુધી પહોંચતા તે હકીકત સામે આવી હતી. તે જાણીને પોલીસ પણ ચોંકી ગઈ હતી. પુણેના સાડીના વેપારીનું સુરતના ચાર ટેક્સટાઇલના વેપારીઓ અપહરણ કરી લાવ્યા હતા અને ત્યારબાદ હોટલમાં ગોંધી રાખ્યો હતો. આ સાથે 40 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી, જેથી કંટાળી સાડીના વેપારી હોટલના બાથરૂમના રૂમની બારીમાંથી કૂદીને આપઘાત કરી લીધો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. હાલ સાડીના વેપારીની પત્નીની ફરિયાદને આધારે ડિંડોલી પોલીસે ટેક્સટાઇલના ચાર વેપારીઓ વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજસ્થાનનો 35 વર્ષીય રાકેશ પાંચારામ ચૌધરી મહારાષ્ટ્રના પુણે ખાતે પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા પિતા, પત્ની અને એક 6 વર્ષની દીકરી છે. રાકેશે 8 વર્ષ પહેલા પૂજા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. રાકેશ પદ્માવતી કલેક્શનના નામથી કાપડની દુકાન ધરાવતો હતો અને સાડીનો વેપારી હતો. રાકેશનો વેપાર ધંધો સુરત, કર્ણાટક અને આ તમામ જગ્યાઓ પર હતો. વેપાર ધંધાને લઈને તે કર્ણાટક, સુરત, તમિલનાડુ સહિતની જગ્યાઓ પર તે આવતો જતો રહેતો હતો. 6 ઓગસ્ટના રોજ રાકેશ પુણેથી તમિલનાડુના મદુરાઈ જવા માટે ઘરેથી નીકળ્યો હતો. એરપોર્ટ પર તેની ફ્લાઇટ હોવાથી સવારે 11:30 વાગે ઘરેથી એરપોર્ટ જવા રવાના થયો હતો. ત્યારબાદ સાંજે 5:30 વાગે રાકેશે તેની પત્ની પૂજાને જાણ કરી હતી કે સુશીલ જોશી, હરીશ, ગૌતમ અને જયેશ એરપોર્ટ જતા સમયે રસ્તામાં મળી ગયા હતા. ત્યારબાદ આ ચારે જબરદસ્તી મને સુરત લઈને જઈ રહ્યા છે, જેથી મદુરાઈ જવાનું કેન્સલ કરી દીધું છે. એક કલાક બાદ રાકેશે પત્નીને કોલ કરી જણાવ્યું હતું કે તેઓ મુંબઈ પહોંચી ગયા છે. ત્યારબાદ પત્નીએ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, જોકે રાકેશનો કોલ લાગ્યો ન હતો. બીજા દિવસે એટલે કે 7 ઓગસ્ટના રોજ સવારે 8:30 વાગે રાકેશને પત્નીએ કોલ કરતા જણાવ્યું હતું કે હું ઠીક છું અને સુરત પહોંચી ગયો છું. ત્યારબાદ બપોરના 3 વાગ્યા પછી પત્નીને કોલ કરીને કહ્યું હતું, આ ચારેય લોકો મારી પાસે 40 લાખ રૂપિયા માંગે છે, તેઓ 40 લાખ રૂપિયા આપવા પડશે, તું ગમે તેમ કરીને 40 લાખ રૂપિયાની વ્યવસ્થા કરી સુરત આપી જા.
ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમના પતિ રાકેશ ચૌધરી એમને જે પૂનામાં રહે છે અને બેંગ્લોર બિઝનેસ કરે છે, એમને પાસે ચાર વ્યક્તિઓ સુશીલ જોશી, જતીન, હરીશ, ગૌતમ અને જયેશ, આ ચાર વ્યક્તિઓ એની પાસે પૈસાની માંગણી કરતા હતા. એ પૈસાની માંગણી એ લોકો લેતી દેતી બાબતે કરતા હતા કે અન્ય કોઈ રીતના, એ અત્યારે અમે પોલીસ તપાસ કરી રહેલ છે. આ માગણી અનુસંધાને તેઓએ પૂનાથી એમના પતિ અહીંયા આવ્યા હતા અને એમના વચ્ચે કંઈક વાતચીત થતી રહેતી હતી. છેલ્લા 2-3 દિવસથી આ જ પ્રકારનું કન્વર્ઝેશન ચાલતું હતું બધા વચ્ચે. આ દરમિયાન એમના પતિએ એમના પત્નીને વારંવાર ફોન કરીને પૈસા આપવાના માટે પણ જણાવ્યું હતું. 40 લાખની માંગણી એમના પતિ એમના પત્નીને કહેતા હતા કે મારી પાસે 40 લાખની માંગણી કરી રહ્યા છે. આ બાબતને અનુસંધાને 3-4 દિવસથી આ વાતની એ લોકોને વાતચીત ચાલતી હતી. એ દરમિયાન જે એમના પતિ છે મિડાસ અહીંયા ડિંડોલીમાં સાંઈ પોઈન્ટ પાસે જે હોટેલ છે એમાં રોકાયેલા હતા. ત્યાંથી એક વખતે એમણે આત્મહત્યા કરી હતી કે જેમાં એમણે બાથરૂમનો દરવાજો બંધ કરી અને ઉપર બહારથી બાજુ કૂદી અને આત્મહત્યા કરી હતી. આ બનાવ અનુસંધાને આ બેને આવીને ફરિયાદ નોંધાવી છે અને એમાં જે ચાર આરોપીઓ છે, હરીશ, સુશીલ જોશી, હરીશ, જયેશ અને ગૌતમ, આ ચાર આરોપીઓ વિરુદ્ધ એમણે ફરિયાદ નોંધાવી છે કે જેમાં એમણે આપઘાત માટેનું દુષ્પ્રેરણ અને એને સાથે સાથે એમને ગોંધી રાખવા માટે ગેરકાયદેસર રીતનાની કલમો પણ ઉમેરવામાં આવી છે. જે અનુસંધાને બીએનએસ 108, 125, 308 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આ ચારેય આરોપીની ધરપકડ માટેના પ્રયાસો શરૂ કરી દીધા છે.